ચાલો દર્શક મિત્રો, આજે હું તમને એક ઔષધિ વનસ્પતિ એટલે કે ચણોઠી એના વિશેની માહિતી આપું. ચણોઠી અથવા તો જેને રતી, જેને અંગ્રેજીની અંદર કોરલ બિલ તરીકે ઓળખવામાં આવે છે, જે એક વેલ જાતિની વનસ્પતિ છે. આમ તો એના વેલા પર એના બીજ એ સુકાયા પછી તમને આ લાલ કલરની દેખાય છે. જો કે ચળોઠી છે એના મુખ્યત્વે બે પ્રકાર છે, સફેદ અને લાલ. જો કે તેમની વનસ્પતિના છોડની અંદર કોઈ પણ પ્રકારનો તફાવત હોતો નથી, માત્ર ને માત્ર તેમના બીજ છે એની અંદર જ આપને તફાવત જોવા મળે છે એના રંગની અંદર તે. જો કે અશુદ્ધ ફળનું સેવન કરવાથી કોલેરાની જેમ જ ઉલટી અને ઝાડા પણ એ થઈ જતા હોય છે. ચળોઠીના મૂળ બ્રહ્મવશ જેઠીમધના સ્થાન પર પણ એ પ્રયુક્ત કરવામાં આવતા હોય છે. તો એમનાથી હાનિકારક પ્રભાવ આપને કેવો થાય? તો કે પાશ્ચાત્ય મત અનુસાર ચણોઠીના ફળનું સેવન કરવાથી આમ તો કોઈ આપને હાનિ થતી નથી, પરંતુ ક્ષત પર લગાવવાથી વિવિધ કાર્ય કરતી હોય છે. સુશ્રુતના મત અનુસાર ચળોઠીના મૂળની ગણના એ છે કે ભાઈ ચણોઠી એને આંખમાં નાખવાથી આંખની અંદર જલન કે પાપણની અંદર સૂજન પણ આવી જતી હોય છે. જો કે ધોળી અને લાલ એમ બંને પ્રકારની ચણોઠી એ આપણા માટે જોઈએ તો કઈ રીતે ફાયદાકારક થાય? તો પેલું વીર્યવર્ધક, બળવર્ધક, તાવ, વાત, પિત્ત, મુખશોષ, શ્વાસ, તૃષા, આંખોના રોગ, ખુજલી, પેટના કરમિયા, કુષ્ઠ એટલે કે કોઢ રોગ એને નષ્ટ કરનારી, તેમજ વાળ છે એના માટે એ લાભકારી હોય છે. ચણોઠી અત્યંત મધુર, પુષ્ટિકારક, ભારે, કડવી, વાતનાશક, બળદાયક અને રુધિર વિકારનાશક પણ હોય છે. જો કોઈ પણ વ્યક્તિને મોઢું આવી ગયું હોય કે મોઢાની અંદર ચાંદા પડ્યા હોય તો પણ ચળોઠીના પાન એનું સેવન કરવાથી એ રાહત થતી હોય છે. જેમને અલગ અલગ જગ્યા પર અલગ અલગ નામે ઓળખવામાં આવે છે તેમની પણ આપણે એક અહીંયા માહિતી મેળવી લઈએ. અંગ્રેજીમાં તેમને કોરલ બીડ્સ તરીકે, હિન્દીમાં ગુંજા, ચોટલી, ઘુંઘુચી, રતી તરીકે, સંસ્કૃતની અંદર સફેદ કે ઉષ્ટા, કૃષ્ણલા, રક્તકાંગ ચીંચી, બંગાળીની અંદર શ્વેતકુંચ, લાલકુંચ, મરાઠીની અંદર ગુંજા, ગુજરાતીમાં ધોળી કે લાલ ચણોઠી તરીકે ઓળખવામાં આવે છે. તેલુગુની અંદર એને ગુલ્લુ વિદ્યે, તો ફારસીની અંદર એને સસમે ખરૂચ અને અરબી ભાષાની અંદર હબ સુફેદના નામે એને ઓળખવામાં આવે છે. તો આમ આ ચળોઠી છે એ એમના ગુણને કારણે આપણા માટે ખૂબ જ એ લાભદાયક છે. ખાસ કરીને હમણાં જણાવ્યું તેમ કે મોઢાની અંદર થતા આ ચાંદા કે અન્ય દુખાવા માટે આ ખૂબ જ ફાયદાકારક છે.